મેં પહેલા કીધું હોંકારો આપી શકો તો જ બેહજો. હા, એમ જગ્યા થાય બીજા ઊભા એ તો બેહે બચેરા. આ સાનિધ્ય એક એવું છે ભાઈ કે હું બીજાની હારે આ જગ્યાની તુલના નથી કરતો અને કોઈની અવગણના નથી કરતો. અને લોકો તમને કહે, અમે નથી કહેતા. અમે તો શું કરીએ છીએ, તમે જે અરજી લઈને આવો ને એ દાદાના સુધી પહોંચાડવી છે અને તમને કોઈ અગવડ ના પડે. અમારેથી જેટલી હચવાય ને એટલી સુવિધા તમને આપી છે. સમજાય? આ તમે બધા કદાચ હવારથી અહીં આયા છો, પાર્કિંગમાં જે વાહન મૂકો ત્યાંથી પ્રસાદીની ડીશ લો. જો તમારી પાસે પાંચ રૂપિયા માંગવામાં આવ્યા હોય ને તો આ પરગડું મૂકી દેવાનું. આયા છે ક્યાંય માગ્યા? કોઈ ફેરિયા કે કોઈ દુકાનદાર આ મંદિરની આજુબાજુ ક્યાંય બેઠા છે? કેમ અમે ગાંડા? પણ અમને અમારા ધર્મે શીખવાડ્યું, દુનિયા શું કરે. મેં પહેલા કીધું ને, અમે એની ટિપ્પણી નથી કરતા, પણ આને કોકની આબરૂ ઢાંકવા હાટું જો લોહી રેડી દીધું છે તો એના નામનો ધંધો ક્યારેય નહીં કરીએ. બીજા શું કરે એનેથી મારી નિસ્બત નથી, અને બીજા ખોટા છે હું સાચો છું એવું નથી કહેતો. પણ આ ધરતી ઉપર એના કામ બોલે છે ને તારે રોજ આટલું માણસ આવે છે. આ જગતમાં કોઈ ડફોળ શાકભાજી લેવા જાવ તો ચાર લારીએ ભાવ પૂછો છો, તો મંદિરે કઈ પહેલા તો સીધા નહીં આયા હોય. પણ જે અંધશ્રદ્ધામાં જતા રહ્યા છે અને ખોટી બીજાની પાસે અપેક્ષા લઈને બેઠા છે ને, આ મગજનો ભ્રમ કાઢવા માટે અમે મહેનત કરીએ છીએ. સમજાય છે? આ મેં હમણાં જોયું બધા હળિયું કાઢા, બે ત્રણ બોનો એવું આયા. આ મારા છોકરાને કે માથે હાથ મૂકી દો તોફાન બહુ કરે, તો છોકરા તોફાન નહીં કરે તમે કરશો? ભણતો નથી. જો મારા માથે હાથ મૂકવાથી એને ડિગ્રી મળી જતી હોય તો રોજ બધા જેટલા બાળકો છે ને એને લઈને આવો, હું માથે માથે હાથ મૂકું અને ડિગ્રી લઈને ઘેર જતા રહો. આટલી બધી સ્કૂલના કોલેજો બંધ ના થઈ જાય? એટલે જે થાય એ થાય, જે સમયે જે થવાનું છે ને એ થાય. અમે ક્યારે ચમત્કારનો દાવો નથી કર્યો કે ક્યારે હું કોઈ નથી કહેતો. હા, જો તમારી શ્રદ્ધામાં ખોટ નહીં હોય. અને પેલું આપણે કહેવી છે ને કે હું હવારનો માયક લઈને હું રાડ્યું પાડું છું કે આય બેહો, આય ગોઠવાઈ જાઓ. જો આપણે મંદિર જવાના લાયક જ નથી, મંદિર જાવ છો હું કામ? પેલા એને લાયક બનો.
ઘણી દુનિયામાં લોકો ભટકી ભટકી મરી જાય, આપણી ગણતરી એમાં છે, ભટકો. કારણ કે અમે આવું જ બોલશું. કેમ કે અમારે કોઈનું છીનવીને કે છૂટાઈને કે આ કોઈ પાંચ પૈસાનો વ્યવહાર નથી લેતો. અને જે કઈ ના લેતો હોય ને એ મોઢા ઉપર ઝાપટી લે. કરોડપતિ કદાચ આવ્યો હોય છે તોય તમે જો એ લિસ્ટ લઈને તમારી ભેગું જમવા આવ્યો, કોઈ નોખી વીઆઈપી સિસ્ટમ દેખાણી કે? તો અમે તમારી બધાની સેવા કરવી એ તમને ન ગમતું? ભાઈ તમે તમે અવગુણના ગાવ છો, ફલાણી જગ્યાએ જ્યાં હતા અહીંયા હારા માણસો અલગ ને અમને આવું, તો આપણે એને લાયક નથી તારે ને ભાઈ. હા કે ના બોલો? આ અમે સમાન સમાન ગણીએ છીએ. તો આપણે શું કરીએ કે પાથરી આલ્યું, તમારા લુગડા ના બગડે, જિંદગી બગડે એ હાલશે, લુગડા ના બગડવા જોઈએ. તમને મેં પાથરણા કાઢીને પાથરી આલ્યા કે ભાઈ બેહી જાઓ. અને આ સાનિધ્ય એવું છે કે કદાચ આના સાનિધ્યમાં બેઠા બેઠા એક દાડો તડકો વેઠશો ને ત્રણ પેઢી લગી મારો ઠાકર તાપ નહીં આવવા દે. તો પગને પોરો જ નથી ને જાણે પગમાં મહેંદી મૂકી અને બેહવાનું નામ ના લે. અમારી અમારી ભાવનાને ઠેસ પહોંચે. આ કોઈ નાની વસ્તુ નથી. તમે જુઓ કે અઢાર વર્ષની ઉંમરનો લગ્ન હોય, વધી કદાચ પાંત્રીસ ચાલીસ વર્ષના માણસો સેવામાં કોઈ પગારદાર નહીં થાય છે તમારેથી આ? તો હું કરવા અમારું મિરર ડાઉન કરો છો? જો મદદરૂપ ના થઈ એક નડતરરૂપ હું કામ બનવું હોય. અને અમે તમને એવું નહીં કહેતા નથી આવતા, ના આવશો એવું નહીં કહેતા, આવો તમને, કારણ કે અમારી જેવા તમને નહીં અપનાવો કોણ અપનાવશે? ડાયા હોય તો બધા હંગરા, ગાંડાને કોણ બેહાડશે? આવો તમે. અમને તો અમારો પરમાત્મા વળ્યો છે ને એને સંસ્કાર આપ્યા છે કે આવા વાળાને મગજ કામ ના કરતું હોય એ ગમે એવી હરકત કરે, હું તમારી જોડે છે ને, તમે દસ વાક્યો સંભળાવો તો સાંભળી લેજો, એનો જવાબ મારે આપવાનો છે. એટલે આ તમારા ઘરે લગ્ન પ્રસંગમાં આવી જો ગમે એવો કદાચ હગો વાલો બહુ વાલો હોય, બહુ પૈસા વાળો હોય, તો તેમ કોણ તમારા દીકરાએ આવી મારા લગ્નમાં ભવાડો કર્યો હતો કેવી છે ને? તો તમે એના સાનિધ્યમાં આવીને કરશો એ તમારા ઘરે નહીં થાય.
ખેતરમાં મોટી ઝાડ વાવી છે ને તો એ આંબા નહીં ઉગે, ઝાડ જ ઉગવાની છે. એમ જે તમે અહીંયા આવીને હરકત કરો છો ને એ તમારા ઘરે થવાની છે. કારણ કે અમે તો નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ. ક્યાંય તમે બતાવો પાંચ પૈસા કમાવાની અહીંયા આગળ અમને અપેક્ષા હોય. ભલામણા તમે ભૂખ્યા તરસ્યા પાછા ના જતા રહો એટલે ભાંગલા ટૂટલા પલંગમાં બેસી રહ્યો છું, નકર નથી રૂમ. તમે જગ્યાએ અમુક જગ્યાએ નોટિસ કરજો, બહાર ના આવે તો મને આ તમારા પ્રત્યે ભાવ છે એ શું તોડવા માંગો છો તમે? હવે આમાં બતાવો કોણ દોષી છે, તમે કે હું? ના પાડતા બેનો જમશે ભાઈ, કોઈ એની પાસે આવશો નહીં. હવે અહીંયા આવી મારા પગના પાંખ્યા ચાલે, મારા હું ચાલવાના? તમારા મા બાપને પગે લાગો તો મને જ લાગેલું છે. લાગ્યા છો કોઈ દાડો મા બાપને પગે? પાંચ જણા લાગ્યા હોય ભાઈ, પંચાણું તો એમનામાં જ છે. હવે પાંચ ભુવા ભગત હારા હોય આખી બિરાદરી ને વગોવાય. એટલે આ સાનિધ્ય એવું છે, આ જગ્યા એટલી પવિત્ર છે ભાઈ કે મારા પાસે જવરાય કઈ ના થાય. હું તો એના ચિઠ્ઠીનો ચાકર છું. તમે જે અરજી લઈને આવો છો ને એનો ઠેલો ભરાય છે અને હું એ અરજી લઈને એની આગળ મૂકું છું. એમાં જેના કદાચ હૃદયના ભાવથી લખી છે ને એની મારો ઠાકર વાંચે છે. બાકી તમને જો બે આવવાની નવરાશ ના હોય એની પાસે ક્યાં નવરાશ છે? છે નવરાશ? આટલું અમે પ્રેમથી તમને છોકરા મારા ત્રણ દાડેથી હોતા નથી ભલામણા, ચોવીસ કલાક રાંધે. એક દાડો તો અહીંયા આટો મારીને જોવો.